હેલો ફ્રેન્ડ્સ, હું છું નીતાબેન, Neetaben's Cooking ચેનલથી. મારી ચેનલમાં ફ્રેન્ડ્સ તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું સિંગ અને મસાલા શીંગ. આ બંને સિંગ ઘરની વસ્તુમાંથી જ બની જશે અને બજાર જેવો જ ટેસ્ટ હશે. તો ફ્રેન્ડ્સ, સિંગ અને મસાલા શીંગ બનાવતા પહેલાં તમને મારી આ રેસીપી ગમે તો લાઈક અને શેર કરજો અને તમે મારી ચેનલમાં પહેલી જ વખત જોતા હો તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળતા રહે. તો ચાલો ફ્રેન્ડ્સ બનાવીએ. તાત્કાલિક આપણે દસ જ મિનિટમાં સિંગ બનાવવાની છે અને ઘરમાં જ વસ્તુ હોય એની જ આપણે સિંગ અને મસાલા શીંગ બે બનાવવાના છીએ. તો એ માટે મેં કપના માપથી આ એક કપ આપણે સિંગ લીધેલી છે અને વજનને હિસાબે એકસો ને સાઠ ગ્રામ આ સિંગ છે. તો એટલું જ આ સિંગને આપણે આ ડીશમાં ઠલવી લઈ અને એ આ એક તપેલી છે એમાં આ બે કપ આપણે પાણી એડ કરવાનું છે. જેટલી સિંગ છે એનું ડબલ પાણી લેવાનું છે અને ગેસ ઉપર આને આપણે ગરમ કરવા મૂકવાનું છે. એમાં અડધી ચમચી સિંધો મીઠું નાખું છું અને મીઠાને આપણે ઓગાળી લેશું. હવે આપણે પાણીને બહુ ફૂલ ગરમ થવા દેવાનું નથી, ખાલી સતપ જ ગરમ થવા દેવાનું છે, જેથી કરીને આપણી સિંગ સારી એવી અંદર પલળશે. અને જો વધારે ગરમ હશે તો આપણી સિંગ પલળશે ત્યારે ઉપર કરચલી વળી જશે, તો આપણી સિંગ આ એકદમ પરફેક્ટ બનશે નહીં. તો આપણે આંગળીની મદદથી આવી રીતે આમ જોઈએ તો આંગળી એટલી બધી આપણી દાઝે નહીં, એટલું જ આપણે ગરમ પાણી કરવાનું છે. તો આપણું ગરમ પાણી હવે થઈ ગયું છે. ગેસને આપણે ઓફ કરી દીધો છે અને આ સિંગદાણા આપણે એક કપ સિંગદાણા હતા એ બધા જ સિંગદાણાને મેં એડ કરી દેવાના છે અને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો આવી રીતે આપણે આ સિંગદાણાને ત્રણ મિનિટ સુધી આપણે પલળવા દેવાના છે. ત્રણથી વધારે મિનિટ સુધી આપણે પલાળવાના નથી, નહીંતર આપણા સિંગદાણા વધારે પલળી જશે. જુઓ, ત્રણ મિનિટ થઈ ગઈ છે. તો જુઓ, આપણા દાણા પણ એકદમ સરસ આમ પોચા થઈ ગયા છે અને સારા એવા પલળી ગયા છે. તો હવે આપણે એક ઝારામાં એને દાણાને બધા જને આપણે ઝારામાં કાઢી લેશું. તો જો આ ચાયણો છે એ ચાયણામાં આપણે બધા જ દાણાને આમાં લઈ લેવાના છે. અને હવે એમાં અડધી ચમચી અડધી મોટી ચમચી આપણે નિમક એડ કરવાનું છે. તમારે જેટલી ખારાશ જોતી હોય એ પ્રમાણે વધ વધઘટ તમે નિમકની કરી શકો છો અને સારી રીતે આમ મિક્સ કરી દેવાનું છે. અને આવી જ રીતે આને પણ આપણે હવે પાંચક મિનિટ માટે રહેવા દેવાનું છે.
આપણા દાણાને પાંચ મિનિટ માટે રેસ્ટ આપીએ છીએ. ત્યાં સુધી આપણે આ જેટલા આપણે શીંગના દાણા હતા એટલું જ એક કપના માપથી આપણે મીઠું લીધેલું છે અને એ મીઠામાં આપણે એક વાસણમાં મીઠું લીધું છે, જાડા તળિયાવાળું વાસણ લેવાનું છે. અને હવે એ મીઠાને આપણે ગરમ થવા દઈએ. મીઠું આપણું ગરમ થઈ ગયું છે અને આપણા દાણાને પણ પાંચ મિનિટનો રેસ્ટ અપાઈ ગયો છે અને નીતરી ગયા છે. તો દાણાને આમાં એડ કરી દેવાના છે અને સારી રીતે બધું જ મિક્સ કરવાનું છે. જુઓ, તમે જોઈ શકો છો કે મીઠું બધું જ દાણા ઉપર કોટિંગ થવા લાગ્યું છે, કારણ કે આપણા દાણા ભીના છે એટલે મીઠાનું બધું જ કોટિંગ થઈ જશે. પણ જેમ જેમ શેકાશે એવી રીતે મીઠું ખરતું જશે. અને આવી રીતે મીડિયમ ગેસ ઉપર જ આપણે હવે મીડિયમ ગેસ કરી નાખવાનો છે ફ્લેમ. તો મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે આને શેકવાનું છે. લગભગ સાતથી આઠ કે નવથી દસ મિનિટ જેટલું થશે શેકાતા. તો આપણે આમ હલાવતા જ રહેવાનું છે સતત. જુઓ, પાંચથી છ મિનિટ થઈ ગઈ છે અને આપણી સિંગ ઉપરથી બધું જ મીઠું ઉતરી ગયું છે અને હજી આપણે આને શેકાવા દેવાની છે. હજી થોડીક વાર શેકાઈ જાય પછી આપણે ચેક કરશું. જુઓ, લગભગ આપણી સિંગ હવે શેકાઈ ગઈ છે. તો પણ આપણે ચેક કરવા માટે ગેસને આપણે બંધ કરી દીધો છે અને આપણે આમાં બે ચાર દાણા લઈ લઈએ અને આ દાણાને ઠંડા પડે પછી આપણે ચેક કરશું. જુઓ, આપણા આમ આસાનીથી ફોતરા ઉખડી જાય એટલે આપણી સિંગ થઈ ગઈ છે. તો હવે આપણી સિંગ શેકાઈ ગઈ છે, તો આને આપણે કાઢી લેવાની છે. જુઓ, આવો ઝારો લઈ અને ઝારાની મદદથી આવી રીતે આમ પ્લેટમાં લઈ લેવાની છે. આવી રીતે બધી જ સિંગ આમ અલગ પાડી લેવાની છે મીઠાથી. તો આપણી આ સિંગ બનીને તૈયાર છે. હવે આપણે મસાલા સિંગ બનાવવા માટે ગેસ ઉપર એક પેન લીધેલું છે અને એક કપ એમાં અને વજનને હિસાબે એકસો સાઠ ગ્રામ આપણે મગફળીના બી લીધા છે અને એને સારી રીતે આપણે શેકી લેવાના છે. જુઓ, આપણી સિંગ આ શેકાઈ ગઈ છે અને વધારે શેકાવાની નથી. અને હવે આને એક ડીશમાં લઈ અને ઠંડી થવા દેવાની છે અને ઠંડી થઈ જાય પછી ઉપરથી છોતરા કાઢી અને બે ભાગમાં ડિવાઈડ કરી દેવાની છે. જુઓ, આ શેકેલા શિંગદાણાને હાથની મદદથી આવી રીતે આ મસળી અને બધા જ છોતરા ઉખેડી ઉખેડી નાખ્યા છે અને બે ભાગમાં ડિવાઈડ થઈ ગઈ છે. હવે આમાંથી આપણે આ છોતરાને અલગ પાડવાના છે.
આ આપણી ફોતળા કાઢીને શીંગ તૈયાર છે. જુઓ, શીંગ બે ડિવાઈડમાં તૈયાર કરેલી આપણી શીંગ છે. હવે આની આપણે મસાલા શીંગ બનાવવાની છે. મસાલા શીંગ બનાવવા માટે અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ચાટ મસાલો, અડધી ચમચી આમચૂર પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને પાંચ ચમચી ગરમ મસાલો અને એક મોટી ચમચી દળેલી ખાંડ. આ બધાને મિક્સ કરી દેવાનું છે. સારી રીતે બધું જ મિક્સ કરી દેવાનું અને આ આપણો મસાલા શીંગનો મસાલો તૈયાર છે. શીંગને આપણે મસાલા શીંગ બનાવવાની છે તો એક ગેસ ઉપર પેન લીધેલું છે અને એમાં આપણે એક ચમચી તેલ એડ કરશું. થાય એટલે તેલ ગરમ થાય એટલે આપણે અડધી ટીસ્પૂન એમાં હળદર એડ કરવાની છે અને હળદરને સારી રીતે અંદર મિક્સ કરી દેવાની છે તેલમાં, એટલે સારો એવો આપણે શીંગમાં કલર આવી જશે. અને હળદરને આપણે આમાં જ એડ કરવાની છે, મસાલા જોડે એડ નથી કરવાની. અને હવે આપણે એમાં શીંગ એડ કરશું અને શીંગને આપણે ધીમો ગેસ રાખી અને સારી રીતે સાતળી લેશું. હવે આપણે મસાલામાં નિમક નાખેલું નથી, આપણે બીજા બધા જ મસાલા આપણે ભેગા કરેલા છે. તો હવે અત્યારે આપણે આ સ્વાદ મુજબ આપણે એમાં નિમક એડ કરશું અને નિમકને હળદર બંને સાથે આમાં ચડી જાય આપણે શીંગ ઉપર અને થોડીક વાર સુધી આમ સાતળવાનું છે. હવે આપણે આમાં આ મસાલો જે બનાવેલો છે એ બધો જ મસાલો એમાં એડ કરી દઈશું. અને આપણી શીંગ છે એ આપણી તેલવાળી છે એટલે સારી રીતે બધો જ મસાલો કોટિંગ થઈ જશે શીંગ ઉપર. જુઓ, બધો જ કોટ થવા માંડ્યો છે અને સારી રીતે લાગી જશે બધો જ. જુઓ, આ આપણી મસાલા શીંગ જો કેવી સરસ બનશે, એકદમ સરસની મસાલા શીંગ આપણી આ બનશે. તો જુઓ, આપણી આ મસાલા શીંગ બની ગઈ છે. હવે આપણે એક ડીશમાં લઈ લઈએ જેથી કરીને ઠળી જાય. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો અને મારી આ રેસીપીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં વધારેમાં વધારે શેર કરજો. ઇન્સ્ટાગ્રામમાં મારા પેજને ફોલો કરજો, મેં નીચે લિંક આપેલી છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, બાય, ફરી મળીએ નવી રેસીપી સાથે.